BARDOLI નગર સેવા સદનના મીટિંગ હોલ ખાતે આજે BARDOLI નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. વિવિધ પાંચ એજન્ડા સર્વાનુમતે મંજૂર કરાયા હતા. BARDOLI નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલી મિટિંગમાં ગત સામાન્ય સભાની કાર્યવાહીનું વાંચન, ગત ત્રણ માસના તથા વાર્ષિક હિસાબોને બહાલી આપવા સાથે સરકારી પરિપત્રનું વાંચન કર્યું હતું. નગર રચનાની યોજના નંબર ત્રણ લાંબા સમયથી પરામર્શના કારણે પડતર રહી હતી. BARDOLIના ધારાસભ્ય ઈશ્વર પરમાર દ્વારા સરકાર સાથે પરામર્શ કરી ડ્રાફ્ટ પ્લાન મંજૂર કરાવાયો હતો, જે આયોજનને સામાન્ય સભામાં મંજૂર રખાયો હતો. આગામી સમયમાં ગામના પડતર પ્રશ્નોને વેગ મળતા મોટી જગ્યાઓ મળશે અને સુવિધા વધશે મુજબ જણાવાયું હતું. ટીપી સ્કીમ સહિત માર્કેટ અને રસ્તાઓ માટે જગ્યાઓ મળતા નગરની સુવિધાઓમાં વધારો થશે મુજબ જણાવાયું હતું. સભામાં સરકારી ગ્રાન્ટોમાંથી વિવિધ યોજનાઓ બાબતે ચર્ચા અને નિર્ણય કરાયા હતા. આજની સામાન્ય સભામાં ચીફ ઓફિસર મિલન પલસાણા, ઉપપ્રમુખ વિજય પટેલ, કારોબારી અધ્યક્ષ જગદીશ પાટીલ, વિવિધ સમિતિના ચેરમેનો સહિત મોટી સંખ્યામાં નગર સેવકો હાજર હતા.
નમસ્કાર. BARDOLI નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ. આજ રોજ BARDOLI નગરપાલિકા ખાતે સામાન્ય સભાનું સભા મળી હતી, જેની અંદર આજ રોજ પાંચ એજન્ડાઓ લેવામાં આવ્યા હતા. તેમાં નગર રચના અધિકારી શ્રી નગર રચના યોજના BARDOLIના મોજે BARDOLI નગર રચના યોજના નંબર ત્રણની કામચલાઉ પુનઃરચના યોજનાના દરખાસ્ત માટે પરામર્શ માટે આવી હતી. એ બાબતે હું જણાવવા માંગુ છું કે નગર નગર રચના યોજના નંબર ત્રણ ના ડ્રાફ્ટ પ્લાન મંજૂર થયેલ હતો. એ ઘણા સમયથી પડતર હતો. આપણા લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વર પરમાર સાહેબે તબક્કે આ તબક્કે હું આભાર માનવા માંગુ છું કે જેમણે સરકારમાં રજૂઆત કરી, સતત સંકલન કરી પડતર પ્રશ્નોના નિકાલમાં માર્ગદર્શન પૂરું પાડ્યું છે. પડતર ટીપીઓને આગળના ચરણમાં પહોંચાડી છે. નગરની વિવિધ ટીપી સ્કીમો અને નગરની વિવિધ રસ્તાઓ તથા માર્કેટ તથા થવા માટે જગ્યાઓ મળે, જેનાથી નગરમાં જવાના સુવિધાઓમાં વધારો થશે.
AB forty eight news Gujarat સાથે પ્રશાંત પટેલ, BARDOLI.